બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અડુવાસ ખાતે શંકર ભગવાનના મંદિરમાં આમ આદમી પાર્ટીની મિટિંગ યોજાઈ વાત કરવામાં આવી તો આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈશુદાનભાઈ ગઢવીના હસ્તે અડુવાસ ગામના અનેક આગેવાનો તેમજ માજી સરપંચ વાલજીભાઈ દાસિંગજી તેમના અનેક કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવીએ અડુવાસ ગામના તમામ કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીના કેસ ઉઢાડી તમામ કાર્યકર્તાને આમ આદમી પાર્ટીમાં જોડાવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા તેમજ અડુવાસના કાર્યકર્તા શ્રી પણ આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈશુદાનભાઈ ગઢવી તેમજ મુકેશભાઈ ઠક્કરનું તેમજ પાટણ લોકસભા પ્રમુખ પ્રભાતસિંહ સોલંકી તેમજ સાગરભાઈ રબારી તેમજ રાજુભાઈ કરપડાનું અડુવાસના આગેવાનો દ્વારા ફુલહાર તેમજ ઢોલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું ત્યારબાદ આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં દરેક ઉમેદવારોની ચૂંટણીમાં જંપલાવીશું અમારો આમ આદમી પાર્ટીનું દરેક ઉમેદવાર તાલુકા જિલ્લાની ચૂંટણી લડશે આજે કાંકરેજ તાલુકાના અરડુવાડા ગામમાં અમારા ખૂબ બધા લોકો જોડાયા છે મુકેશભાઈ જે અમારા પૂર્વ અહીંના ઉમેદવાર હતા વિધાનસભાના તેઓ પણ આજે આમ આદમી પાર્ટીમાં પરત ફર્યા છે ઘર વાપસી કરી છે એમને પણ હું આવકારું છું સરપંચશ્રી અમારી સાથે જોડાયા છે સાથે સાથે લગભગ સોક જેટલા આગેવાન કાર્યકર્તાઓ આજે અહીંયા આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી અને સદસ્યતા લીધી છે માનની અરવિંદ કેજરીવાલજીની આગેવાનીમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી આગળ વધી રહી છે ત્યારે ગુજરાતને પણ કામની રાજનીતિનો ચસકો લાગ્યો છે ખૂબ બધી જ્ઞાતિ જાતિ ધર્મની રાજનીતિઓમાં ગુજરાત લૂંટાયું અને રાવણની જેમ ભાજપે ધર્મનો ખેસ પહેરીને જે લોકોને લૂંટ્યા છે એનાથી લોકો જાગૃત થયા છે આજે તમામ સમાજ એમાં ખાસ કરીને ઠાકોર સમાજનું તો ભાજપે ખૂબ શોષણ કર્યું છે આટલા વર્ષોની સત્તા બાદ પણ આ સમાજને મળવાપાત્ર જે હક અધિકારો છે મળ્યા નથી આજે પણ ગામડાઓમાં ઠાકોર સમાજ હોય ચૌધરી સમાજ હોય નાના સમાજો છે આ બધાના આગેવાનો જે ભાજપમાં છે એમનો વિકાસ થયો બાકી સમાજનો વિકાસ નથી થયો ઉત્તર ગુજરાતની ખૂબ સમસ્યાઓ છે દૂધના ભાવ નથી મળતા ત્યારે આ બધા પીડાઓની એક જ ઈલાજ છે ભાજપને કાઢવાનું અને એટલા માટે સૌ લોકો ભાજપને કાઢવા માટે એક થયા છે આમ આદમી પાર્ટીને જીતાડવા માટે અને હું અપેક્ષા રાખું છું આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ખૂબ બધું લોકો સહયોગ આપીશે અને તાલુકા જિલ્લામાં આમ આદમી પાર્ટીનો ઝંડો લહેરાશે એવો મને પૂરો વિશ્વાસ